સુરતના વાલક વિસ્તારમાં સતવારા સમાજ ટ્રસ્ટ મંડળ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને રક્તદાન કર્યું હતું. સાથે સમાજ એકત્રિત થાય તેવો સંદેશો પણ પાઠવ્યો છે. સુરત વખતો વખત અનેક સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. તે સુરતમાં વસતા સતવારા સમાજ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન વાલક ખાતે આવેલા ભવનમાં કરવામાં આવ્યું હતું. આ સમાજના લોકો એકઠા થયા હતા અને દરેક વ્યક્તિએ રક્તદાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. સમાજનો ત્રણસો બોટલ રક્ત ટાર્ગેટ હતો અને સમાજના લોકો હોંશે હોંશે રક્તદાન કરવા પહોંચ્યા હતા. સતવારા સમાજ દર ત્રણ ચાર મહિને રક્તદાન શિબિરનું આયોજન કરે છે. જ્યારે પણ કોઈ ઘટના દુર્ઘટના બને તે રક્તની અછત ન પડે તે હેતુથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ મુકેશભાઈ કણજરિયા, શ્રી સતવારા જ્ઞાતિ મંડળ સુરત સમાજ પ્રભારી. તારીખ આજે નવ બે બે હજાર પચીસને રવિવારના રોજ સવારે સાડા આઠથી અમે સાંજનો ચારથી પાંચનો સમય રાખેલ છે અને પૂરી જ્ઞાતિ દ્વારા, સમસ્ત જ્ઞાતિબંધુ દ્વારા બ્લડ કેમ્પનું એક આયોજન કરેલું અને જેની અંદર અમારો ટાર્ગેટ છે ત્રણસો બોટલનો અને અત્યારે હાલ અમારે સાઠ બોટલ એકત્રિત થયેલી છે. અને આ બ્લડ ડોનેશન હરેક સમાજ માટે આ એક સંદેશો અમે આપવા માગીએ છીએ કે જેવી રીતે સતવારા જ્ઞાતિ આ બ્લડ કેમ્પ કરે છે, એવી રીતે હરેક સમાજની અંદર આવી રીતે બ્લડ ડોનેશનના કેમ્પ થવા જોઈએ અને આપણે નાના માણસો માટે બ્લડ પૂરતું મળી રહે, કોઈપણ જગ્યાએ, કોઈપણ હોસ્પિટલમાં કોઈપણ હેરાન ન થાય, એના માટે અમે આ એક સરસ મજાનું આયોજન કરેલું છે અને દર ચાર મહિને એક અમારો બ્લડ કેમ્પ થાય છે. નેક્સ્ટ ટાઈમ અમારે આ જે સતવારા જ્ઞાતિ મંડળનું ભવન જે બનાવેલ છે સુરત વાલક ખાતે, એ અમારો પહેલો પ્રોગ્રામ છે અને પહેલું મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. અને આની આગળ અમે જ્યારે અમારું ભવન નહોતું ત્યારે અમે અલગ અલગ જગ્યા ઉપર આવી રીતે કેમ્પ કરતા આવ્યા છીએ અને કરતા રહીશું.
સાથે સમાજના લોકો એક મંચ પર એકત્રિત થાય અને સમાજ સંગઠન વધે અને દરેક સમાજના સારા કાર્ય કરે તેવી અપીલ કરવામાં આવી હતી. Bureau report, G twenty news.